મને એવું હતું કે ભાઈ આપણે છેક સુધી ગાડી લઈને પહોંચી જશું, પણ એવું છે નહીં. કદાચ માતાનો હુકમ હશે કે ચાલીને જ પહોંચવાનું છે. તો ફાઇનલી પાંચ કિલોમીટર જેવું છે અંદાજિત, ચાલવું પડશે. એક અલગ જ ઉર્જા એ લોકોમાં આવી ગયો હોય ને એવું ફીલ થઈ રહ્યું છે ભાઈ, જોરદાર. ઢોલક આ રીતે બનતું હોય છે, તમે જોઈ શકો છો. વાહ. સો નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું ફરી એક નવા વિડીયોમાં. દોસ્તો, જે લોકો ચાલીને આવી રહ્યા છે, પદયાત્રા કરી રહ્યા છે, એ છેક સુધી માતાના મંદિર સુધી, અંબાજી મંદિર સુધી ચાલીને જ જવાના છે. પણ ઇન કેસ ઘણા લોકોમાં એવું હોય છે કે થાકી જતા હોય છે તો શું કરવું? તો એક આ જગ્યા ઉપર એસટી બસની ફ્રી સેવા છે, જે જગ્યા ઉપર તમે ફ્રીમાં જે એસટી બસ છે તમને લઈ જતી હોય છે. અને આ સિવાય ઘણા ફોર વ્હીલ છે, ટુ વ્હીલ છે. જ્યારે ટ્રાફિક વધી જતો હોય છે ત્યારે ફોર વ્હીલ, ટુ વ્હીલ આ જગ્યા ઉપર પાર્કિંગ કરી દેવાનું હોય છે. અને જ્યારે આપણે અત્યારે પાંચ કિલોમીટર દૂર છીએ ત્યારે આ એસટી બસ છે, એસટી બસમાં તમે જઈ શકો છો. અને આ એસટી બસની જે સેવા છે એ ફ્રી ઓફ કોસ્ટ છે, એક પણ રૂપિયો લેવામાં નથી આવતો. માત્ર ને માત્ર સરકાર દ્વારા સેવા કરવામાં આવી છે અને દરેક લોકોને અવિરત કન્ટિન્યુઅસલી માતાના મંદિરે પહોંચાડવામાં આવતા હોય છે. તો આ રીતની કંઈક જોરદાર સેવા છે. જોઈ શકો છો કે આ જગ્યા ઉપર અવિરત ચોવીસ કલાક એસટી દ્વારા આ સેવા કરવામાં આવે છે અને જે કંઈ પણ લોકો છે એ લોકોને માતાના મંદિર સુધી પહોંચાડવામાં આવે છે. જો આ લોકો બધા બેસી ગયા છે, હવે ફટ કરતી બસ અહીંથી નીકળી જશે. તમે આ જે સેવા છે એ જીએસઆરટીસી દ્વારા કરવામાં આવી છે અને એક પણ રૂપિયો લીધા વગર સાહેબ આ જગ્યા ઉપર લોકોને માતાજીના મંદિર સુધી પહોંચાડવામાં આવે છે. દોસ્તો, હવે છે ને આપણે પાર્કિંગ લોટમાં પાછા આવ્યા છીએ. અહીંથી ગાડી કાઢીને આપણે જવાનું છે સીધું હવે અંબાજી માતાજીના મંદિર તરફ. વચ્ચે કોઈ કેમ્પ આવતો હશે તો આપણે જરૂરથી કવર કરશું, પણ અત્યારે ડાયરેક્ટલી પહોંચવાનું છે અંબા માતાજીના મંદિરે. કન્ફ્યુઝન એ હતું કે હું ગાડી લઈને જાઉં કે પછી ચાલતા જાઉં કે પછી બસમાં જાઉં, પણ ફાઇનલી ડિસાઇડ કર્યું છે કે આપણે આપણી ગાડી લઈને જશું, કેમ કે વરસાદનું વાતાવરણ છે, તો વરસાદ હોય તો આપણે ગાડીમાં બેસીને સેફ રહી શકીએ. અને જોઈએ ક્યાં સુધી આપણી ગાડી પહોંચે છે. Hope for the best. આ છે આપણી ગાડી અને ગાડીની તમને હું હાલત દેખાડવા માંગીશ કે કઈ રીતનું છે બધું અંદર. જુઓ તો આ આગળ બેગ અને ગઈકાલ રાતનો જે બેડ છે એ આ હતો, આની ઉપર જ આપણે આખી રાત કાઢી છે ભાઈ. તો આ રીતનું હોય છે, જ્યારે ટ્રાવેલ કરતા હોય ત્યારે આ બધી વસ્તુ ચલાવી લેવી પડે, કેમ કે સામે જે કેમ્પ હતો ને એ ફૂલ થઈ ગયો હતો, એ કેમ્પમાં પગ મૂકવાની જગ્યા નહોતી. તો પછી આપણી પાસે ઓપ્શન હતો કે આપણી પાસે બેડ હતું, તો પછી બેડ કમ્પ્લીટ કરીને એમાં જ આપણે સૂઈ ગયા હતા. તો હવે વગર ટાઈમ વેસ્ટ કરી આપણે સીધા નીકળીએ અંબાજી માતાના મંદિર તરફ. દોસ્તો, તમે જોઈ શકો છો કે આ બાજુનો રસ્તો જે છે એ એકદમ ક્લીન છે અને પેલી બાજુ એ લોકો ચાલીને જતા હોય છે. આપણે અંદાજન પાંચ કિલોમીટર દૂર છીએ માતાના મંદિરથી. તો કમેન્ટમાં જય મા અંબે જરૂરથી લખજો. ઓકે દોસ્તો, પાસ હતો નહીં એટલે આપણને આગળ નથી જવા દીધા, તો ગાડી પાર્ક કરીને અહીંથી હવે આપણે હાલીને જવું પડશે. એકાદ કિલોમીટરનો કદાચ ફેર પડ્યો છે.
દોસ્તો, એક સ્કૂલ છે, સ્કૂલની અંદર આપણે પાર્ક કરી દીધી છે ગાડી, બહુ સેફ છે. અને આ મારી દીધું આપણે ગાડીનો લોક. અહીંથી આપણે સીધા જશું હવે ચાલતા માતાના દર્શન કરવા માટે. મને એવું હતું કે ભાઈ આપણે છેક સુધી ગાડી લઈને પહોંચી જશું, પણ એવું છે નહીં. કદાચ માતાનો હુકમ હશે કે ચાલીને જ પહોંચવાનું છે. તો ફાઇનલી પાંચ કિલોમીટર જેવું છે અંદાજિત ચાલવું પડશે અને જઈને તમને બધાને માતાના દર્શન કરાવવાની ટ્રાય કરીશ. જય માતાજી. જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે.
બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે.
દોસ્તો, આ જગ્યા ઉપર લાઈવ જે છે એ ઢોલકી બનતી હોય છે. વાહ,
કોલેજના ગેટ પાસે પહોંચે તમારા સાથી મિત્રો ત્યાં તમારી રાહ જુએ છે.
જોરદાર.
तो डाल देना यूट्यूब पर, मैं हम भी देखेंगे।
ક્યા પ્રાઇસ હે?
ये वाला पड़ेगा आपको साढ़े बारह सौ रुपया। ये लकड़ी का है,
સાढ़े બારह सौ રૂપિયા. અચ્છા
राजस्थान जयपुर।
અચ્છા. તો સાહેબ, આ રીતનું જે ઢોલકી કહેવાય ને, ઢોલકી, ઢોલક,
हाँ, ढोलक ढोलक।
ઢોલક આ રીતે બનતું હોય છે, તમે જોઈ શકો છો. વાહ.
કંટ્રોલ પોઈન્ટ ઉપર બાળ સહાયતા કેન્દ્ર ચાલુ છે, તો તમારી સાથે.
દોસ્તો, તમે જોઈ શકો છો કે આખી લાઈન છે ને આ જગ્યા ઉપર ઢોલક બનાવે છે અને થોડું બાર્ગેનિંગ કરો તો ચારસો પાંચસો રૂપિયામાં તમને આ રીતનું જે ઢોલક હોય છે ને મળી જાય છે. એમાં બે ક્વોલિટી આવે છે, એક આ રીતે પુઠ્ઠાનું બનેલું હોય છે, એક લાકડીનું બનેલું હોય છે. તો અલગ અલગ પ્રકારના ઢોલક હોય છે. તમે આ જગ્યા ઉપર આવો તો તમે ખરીદી કરી શકો છો. હવે અહીંથી આપણે આગળ વધીએ અને જઈએ અંબા માતાના મંદિર તરફ. દોસ્તો, અત્યારે આપણે સિટીમાં પહોંચી ગયા છીએ, અંબાજી સિટીમાં. તમે જોઈ શકો છો કે કઈ રીતનું આ જગ્યા ઉપર ટ્રાફિક છે અને અહીંથી હવે આપણે આગળ વધી રહ્યા છીએ. હમણાં મંદિરનો ગેટ આવી જશે અને સામેની બાજુએ છે ને કંટ્રોલ પોઈન્ટ છે. એ જગ્યા ઉપર જે કોઈ પણ લોકો આડાવડા થઈ ગયા હોય, ખોવાઈ ગયા હોય તો તેના અનાઉન્સમેન્ટ ને બધી વસ્તુ ત્યાંથી થતી હોય છે. તો આ રીતનું તમે જોઈ શકો છો કે કઈ રીતનું આ જગ્યા ઉપર બધી વસ્તુ ગોઠવવામાં આવી છે. સામેની બાજુએ આપણે માતાજીનો ગેટ છે મંદિરે જવા માટેનો, તો ત્યાં જઈને આપણે માતાજીના દર્શન કરીએ. જય માતાજી. દોસ્તો, કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં.
જય માતાજી. દોસ્તો, આપણે મંદિર વિસ્તારમાં પ્રવેશ કરી લીધો છે. હવે આ જગ્યા ઉપર ઘણા બધા તમે જોઈ શકો છો કે શ્રીફળ માટેના સ્ટેન્ડ છે, પગરખા માટેના સ્ટેન્ડ છે. તમારે અહીંથી જે કંઈ પણ વસ્તુ લેવી હોય તમે લઈ શકો છો. અને આગળ જે છે પગરખાનું સ્ટેન્ડ છે, તો આપણે વ્યવસ્થિત ત્યાં આપણા શૂઝ છે રાખી દઈશું. ત્યારબાદ માતાજીના દર્શને આપણે આગળ વધીશું. દોસ્તો, આ જગ્યા ઉપર કંઈક લોકોની અલગ જ ઉર્જા છે અને આપણે આગળ વધી રહ્યા છીએ, તો જોડાયેલા રહેજો વિડીયોમાં. જય માતાજી. ત્યાંથી ત્યાં પહોંચવા માટે આપણે અહીંથી ફરી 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 ફરીને ત્યાં જવાનું છે. જુઓ, બસો બસો અઢીસો ત્રણસો કિલોમીટર જેટલું ચાલી ચાલીને આ જગ્યા ઉપર આવતા હોય છે. જ્યારે મંદિરની નજીક છે ત્યારે એ લોકોમાં કંઈક અલગ જ ઉત્સાહ જોવા મળ્યો છે. આ બધા લોકો ચાલીને આવ્યા છે સાહેબ, એ લોકોને ખરેખર વંદન છે. કેટલી સ્પીડમાં ચાલે છે. જ્યારે માતાજીના સાનિધ્યમાં આવ્યા છે ત્યારે કંઈક અલગ જ ઉર્જા એ લોકોમાં આવી ગયો હોય ને એવું ફીલ થઈ રહ્યું છે ભાઈ, જોરદાર. અને જેવા પંડાલમાં આવો ને એટલે કંઈક અલગ જ ઉર્જા છે ભાઈ. જુઓ, જય માતાજી. જો, જય માતાજી. તો ત્યાંથી પાર કરતાની સાથે જ આપણે આ રીતનું હલાણ આવ્યું છે. અહીંથી આપણે જઈ રહ્યા છીએ અને આગળ વધી રહ્યા છીએ. દોસ્તો, તમે ક્યારેય આ જગ્યા ઉપર અંબાજી માતાજીના દર્શન કર્યા છે કે નહીં મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો. હું પહેલી વાર માતાજીના દર્શન કરવા માટે આ જગ્યા ઉપર આવ્યો છું, તો મારો જે અનુભવ છે એ હું જરૂરથી તમારા સૌ સાથે શેર કરતો રહું છું. હવે જો આ જગ્યા ઉપર બે અલગ અલગ લાઈન છે, એક એ લાઈન પર છે, એક આ જગ્યા ઉપર પણ લાઈન છે. તો અહીંથી આપણે આગળ વધી રહ્યા છીએ અને મંદિર વિસ્તાર જે છે ને આની પાછળ મંદિર વિસ્તાર છે. તો બસ થોડી વારમાં જ હવે આપણે દર્શન કરી લઈશું. જય માતાજી. જય જય અંબે, જય જય અંબે.
ફાઇનલી દોસ્તો, ચાચર ચોકમાં પહોંચી ગયા છીએ. માતાજીના દર્શન હવે બસ ગણતરીની ક્ષણોમાં થવાના છે, તો જોડાયેલા રહેજો વિડીયોમાં.
જય જય અંબે,
જય જય અંબે,
જય જય અંબે,
જય જય અંબે,
જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે,
જય અંબે, જય જય અંબે. ખૂબ સુંદર મજાનું માતાનું મંદિર, જય માં અંબે માતાજીનું મંદિર આવેલું છે. જે લાઈન છે ઓલમોસ્ટ બે થી અઢી કિલોમીટર અને બે થી અઢી કલાકની આસપાસની લાઈન હોય છે. જ્યારે પદયાત્રીઓ આવતા હોય છે ત્યારે મિનિમમ બે અઢી કલાક તમારે લાઈનમાં ઊભું રહેવું પડશે, તમે ત્યારે આ જગ્યા ઉપર માતાના મંદિરે પહોંચો છો. આ જગ્યા ઉપર અલગ અલગ પ્રકારના કાઉન્ટર જે છે એ સેટ કરવામાં આવ્યા છે, જે જગ્યા ઉપર બધી પ્રસાદીને બધી વસ્તુઓ મળતી હોય છે. બરોબર છે. આ જગ્યા ઉપર પહેલું કાઉન્ટર, બીજું કાઉન્ટર, ત્રીજું કાઉન્ટર, ચોથું કાઉન્ટર, દરેક કાઉન્ટર ઉપર આ જગ્યા ઉપર પ્રસાદી મળતી હોય છે. તમારે પેમેન્ટ જે કંઈ બી થતું હોય છે એ આપવાનું, તમે પ્રસાદી આ જગ્યા ઉપર લઈ શકો છો. આ જગ્યા ઉપર બૂટ ચપ્પલ રાખવાની, થેલો રાખવાની વ્યવસ્થા આગળ બતાવી એ પ્રમાણે છે. તો આ રીતના મોહનથાળ હોય એ મળતા હોય છે. દોસ્તો, ફાઇનલી આપણે ખૂબ સરસ મજાના દર્શન કરી લીધા છે. ઓલમોસ્ટ બે થી અઢી કલાકનું વેઇટિંગ આપણે કર્યું હતું, ત્યારબાદ માંડ માંડ એમ કહે ને કે માતાજીના સરસ મજાના દર્શન થયા. દોસ્તો, આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ and Mahadev Har to all. મળીએ નવા વિડીયો. જય માતાજી.